પાટીદાર અનામત આંદોલન સમિતિના નેજા હેઠળ માંડવી પ્રકરણની ન્યાયિક તપાસની માંગ કરતું આવેદનપત્ર પાઠવવા આવેલ આગેવાનોની અટકાયત કરતા પરિવારજનોએ આવેદનપત્ર પાઠવ્યું હતું. માંડવી ગામે પાટીદાર મહિલા સાથે દુષ્કર્મ કરી તેને મોતને ઘાટ ઉતાર્યાના બનાવ બાદ આ કેસના સાક્ષી ધીરુભાઈ ગુજરાતીએ પોલીસના ત્રાસથી આત્મહત્યા કરી હોવાના મુદ્દે જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવાના પ્રશ્ને પાટીદાર અનામત આંદોલન સમિતિ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવાનું આયોજન કરાયું હતું, જેમાં નિર્મલનગરથી કલેક્ટર કચેરીએ પાટીદાર અનામત આંદોલન સમિતિના આગેવાનો પહોંચતા પોલીસે અટકાયત કરી હતી.
કમનસીબીના હિસાબે જીવ ગુમાવ્યો છે. જીવ ગુમાવવાનું કારણ કે ત્યાં પોલીસ ચોકી સ્પેશિયલ ખોલી છે લોકોને માર મારવા માટે. માંડ એ દિવસે ને 3 દિવસે પોલીસ ચોકીએ લઈ જતા હતા અને લઈ જઈને એને માર મારવામાં આવ્યો છે. પીએમ રિપોર્ટમાં સ્પષ્ટ બતાવે છે. અમે જ્યારે નથી ડેડ બોડી ઉપાડી, અમે ગાડીઓ કરીને રાત્રે પહોંચી ગયા હતા. જબરદસ્તી કોઈ ફેમિલીની મંજૂરી વગર ત્યાંના પીઆઈ માંદરિયા સાથે દાદાગીરી કરીને લાશને કોઈને પૂછ્યા વગર અને લાશને ભાવનગર આવતા રહ્યા. અને લાશનો પીએમ રિપોર્ટ બપોરે કર્યો તો રાત્રે લાશ લાવવાની જરૂર અહીંયા શું હતી? બીજું કે અહીંયા લાશ જ્યારે પીએમ કર્યો તો પીએમ રિપોર્ટ આપણને આપતા નહોતા, એટલે બાબુભાઈ માંગુકિયાએ 2 કલાક સુધી પોલીસની જોડે વાત કરી અને રાત્રે રાત્રે આપણને પીએમ રિપોર્ટ આપણને આપવો પડ્યો ડેડ બોડીનો. અને એ રિપોર્ટ જે આપવો એમાં ડૉક્ટરો બિલકુલ ખોટું નથી કર્યું, પણ એની અંદર સેન્ટીમીટરમાં હોય એટલે 12 જ ઘાવ બતાવ્યા છે. 12 ઘાવ એટલે અહીંથી અહીંથી એટલે એ એટલું સેન્ટીમીટર ગણાય. એની અંદર 100 દંડા માર્યા હોય તો એક જ ઘાવ ગણાય. અહીંથી અહીંયા સુધી 100 દંડા માર્યા હોય તો એક જ ઘાવ ગણાય. એવી રીતે 12 ઈજા બતાવી છે. આ કુલાનો ભાગ, પગનો ભાગ બધો આખો હોદવાડી દીધો છે.
અમારી માંગ છે કે આ ધીરજભાઈ જે છે, બરાબર, ધીરુભાઈ ગુજરાતી, એની જે દબાણ કરીને એને આત્મહત્યા કરવી પડી છે. એક સાક્ષી હતા અમારા જે ભાવનાબેન હતા, એની પર જે સામૂહિક દુષ્કર્મ થયું અને ત્યારબાદ એમની હત્યા થઈ, તો એને એટલું બધું ટોર્ચરિંગ કરવામાં આવ્યું કે એ વ્યક્તિને આત્મહત્યા કરવા પ્રેરિત થવું પડ્યું. તો આ સરકાર પાસે અમે ન્યાયની માગણી કરી. પહેલાં તો ભાવનાબેનને પણ હજુ સુધી ન્યાય નથી મળ્યો.
અને તે બાદ આ બીજી એવી ઘટના બની કે જે એકમાત્ર સાક્ષી હતો એને પણ આવી રીતે આત્મહત્યા કરવા પ્રેરવામાં આવ્યો.
ભાવનગરમાં ગારિયાધાર તાલુકાનું જે માંડવી ગામમાં જે ભાવનાબેન ખેનીની જે બળાત્કાર કરીને હત્યા કરવામાં આવી, એના અનુસંધાનમાં જે ધીરુભાઈ ગુજરાતી ઉપર જબરજસ્તી આ મુદ્દો ઠોકી બેસાડવા જે પોલીસ પાર્ટી માંગતી હતી, એના અનુસંધાનમાં રોજ ધીરુભાઈને માર મારવામાં આવતો હતો. ગામમાં જાય તો ગામમાંના અમુક તત્વો એને માર મારતા હતા. આ માણસ દવા ન પી ગયો તો પણ તે દિવસે એનું મૃત્યુ થઈ જાય એટલી હાલતમાં એને માર્યો છે. અને એની જે ડેડ બોડી છે, ડેડ બોડી અત્યારે અમે ફ્રીઝરમાં મૂકી છે. જ્યાં સુધી એને ન્યાય નહીં મળે ત્યાં સુધી એમાં જે કર્મીઓ, પોલીસ કર્મીઓ કે જે પણ એમાં દોષિત હોય ત્યાં સુધી એને દોષિત ઠેરવવામાં નહીં આવે ત્યાં સુધી એની અંતિમવિધિ કરવાની નથી. અને ભાવનગર જિલ્લો અને બધા જ તાલુકાના આખા ગુજરાતમાંથી પાસ દ્વારા જેટલા લોકોને બોલાવવા પડે બધા પણ અહીંયા આવશે. માંડવીની અંદર ગારિયાધાર તાલુકા મામલતદારને કે કલેક્ટરમાં અત્યારે તો આવેદનપત્ર આપી છે, પણ પછી અમારે એની ડેડ બોડી પણ કલેક્ટર ઓફિસે લાવવી પડશે તો પણ અમે લાવશું. આ વખતે અમારે ફક્ત ને ફક્ત ન્યાય જોવે છે, ન્યાય જોવે છે અને ન્યાય જોવે છે.
બાદ મૃતકના પરિવારજનોએ કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવી ન્યાય આપવા અપીલ કરી હતી. જ્યારે આ બાબતે નાના સુરકાના અજયભાઈ ડુંડાએ જો 2 દિવસમાં નિરાકરણ નહીં આવે તો આત્મવિલોપનની ચીમકી આપી હતી.
કારણ કે એક સાક્ષી અને એક જે ચેનલ મળે એમ નથી, એને આત્મહત્યા કરવાના પ્રયાસ કઈ પ્રેશર આવ્યું.